એટલા થયા છે, હજી એક છે. તો આમાં 9 કબૂતર છે, એક હજી આમાં ઘટે છે, તો એક આપણે એમાં નથી, આપણે નીચે પેટી સાઈડની છે ને એમાં જોવા છે કે આવડો આવી રીતનું કંઈક છે.
એમાં નહીં એલા.
સિરાજી બચ્ચું આ મને લાગે. જો મિત્રો, આવી રીતનું એક બચ્ચું છે, બ્લેક, કાફી જોરદાર થયું છે. હાથમાં આવે છે તો નાખી દે, બહુ બળ કરે છે.
એટલે થેલી ભરાણી છે કે.
તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં તરીને સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે અત્યારે થોડાક બહાર જઈએ છીએ, કારણ કે આપણે થોડા ઘણા કબૂતર છે સેલ કર્યા છે, તો એક ભાઈ છે લેવા આવે છે, તો આપણે એને રસ્તામાં છે તો લઈ આવી. તો આપણે એને થોડા ઘણા કબૂતર છે સેલ કરી દીધા છે, તો તમને હમણાં આવીને એને ભાઈને લઈને આવું, પછી તમને બતાવું કયા કબૂતર આપણે સેલ કરવાના છે એમ. તો અત્યારે આપણે ભાઈ જીગાભાઈને આપણે બે એને જાય છે લેવા માટે, તો રસ્તામાં છે ભાઈ વચ્ચે પહોંચ્યા છે, તો એને લઈ આવી પહેલાં. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. તો એને લેતા આવી પહેલાં આપણે. મિત્રો, આપણે કબૂતર છે એ બધા પકડી લીધેલા છે અને ભાઈને પણ આપણે લઈ આવ્યા છે, તો એ અત્યારે અહીંયા બેઠા છે. તો કબૂતર છે આપણે ઘરની અંદર રાખેલા, તો એનાથી આપણે લઈ આવી. તો એક કેરેટમાં આપણે સાંજે પેક કરી દીધેલા હતા. તો આવડો કેરેટ છે એમાં છે જો. તો આમાં 9 કબૂતર છે, એક હજી આમાં ઘટે છે, તો એક આપણે આમાં એડ કરી દઈશું હજી. તો જો આમાં સાંજના આમનું જ મૂકેલા છે બધા. તમને હમણાં બતાવી કેવી રીતના છે એમ બધા. જો આવી રીતના છે. જો મિત્રો, તો આમાં એકાદ બે ઘટે છે. તો મિત્રો, જો એક કબૂતર જે આપણે પકડવાનું બાકી હતું એને પકડે થોડા ઘણા દાણા નાખીને. જો જીગાભાઈ પકડી લીધું છે તરત. તો મિત્રો, હજી એક આમાં અંદર છે ને આપણે પૂરેલું છે પકડીને, તો એને કાઢવા માટે ગયા છે ભાઈ જીગાભાઈ.
એમાં નહીં એલા.
એમાં નથી, આપણે નીચે પેટી સાઈડની છે ને એમાં છે પૂરેલું.
આમાં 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 પેક કરેલા જો.
બાજુ પકડે એમ કે.
આ ક્યાં?
તો મિત્રો, આવડો બીજો એક છે એક્સ્ટ્રા આપણે. તો આવડો ભાઈ આપણે ચોટી કરશે. જો આવી રીતના જોવા છે કે આવડો? તો જો આવી રીતનું છે આવડો. તો આને ગણીને આપણે 10 થયા છે, હજી એક અંદર છે એની અંદર. તો આને આપણે પેક કરી દઈએ અત્યારે. તો ધીમે ધીમે મૂકી દઈએ, નકર વ્યા જશે બધા. તો જો એટલા થયા છે, હજી એક છે. તો મિત્રો, બીજું છે ચોટી ઘર. જો તો આવડું આપણે હમણાં પકડ્યું છે, આવડું આપણે દેવાનું સાથે. તો જો આવી રીતના છે કંઈક ચોટી ઘર છે, જો વ્હાઈટ. તો આને પણ પેક કરી દઈએ આપણે ભેગું આમાં.
નંબર છે કે?
તો એક્સ્ટ્રા ભાઈ જીગાભાઈ પકડીને ઉડાડ્યું પાછું. જો બધા ઉડ્યા હારે. મિત્રો, અત્યારે આપણે કબૂતર પકડી લીધા છે, ટોટલ 11 કબૂતર છે. તો અત્યારે છે ને ઠેલીની અંદર આપણે પેક કરવાના છે આને, તો ઠેલીમાં લઈ જશે ભાઈ. જો આવી રીતના છે અંદર, જો ઠેલીની અંદરથી પેક કરીને લઈ જવાના છે આપણે ભાઈને. તમને બતાવી દઉં થોડા ઘણા. જી તો મિત્રો, પાંચમું કબૂતર જાય છે અંદર. તો જોઈએ હવે, 11 છે. વી જાય તો વી જાય. તો મિત્રો, તો ઠેલીમાંથી પાછા ભાગવા બળ કરે છે એવું છે. તો
આ જાય છે હાથમું.
સાત સાત કબૂતર થયા છે. થોડાક સુધી દૂર લઈ જવાનું છે એટલે વાંધો નહીં. તો જો.
આઠ આ.
કેટલા બધા થઈ ગયા છે. એક છે. તો જો આવી રીતનું છે આવડવા. જો પાંખો તમે આવો, આવી રીતના બે છે. તો એક છે અંદર નાખી દીધું છે હમણાં. બહુ બળ કરે છે, જો તમે દોસ્તો, ભાગવાની એટલું બળ કરે છે. જો પાંખો તમે, દુબાસની નસલનું છે. તો નાખી દે, બહુ બળ કરે છે. તો ઠેલી તો આ રીતના ઠેલીમાં લીધા છે, બહુ દૂર નથી લીધા એટલે વાંધો નહીં.
એટલી ઠેલી ભરાણી છે કે.
આમાં કંઈ છે નહીં હવે. જો મિત્રો, ઘણા ખરા આપણે ખાલી થઈ ગયા છે. કદાચ 11 કબૂતર એટલે આપણે આપ્યા છે ભાઈને. હાલો મિત્રો, ભાઈ બંને આપણે થોડાક સુધી મૂકી આવી. તો થોડાક ડ્રોપ કરતા હોય, ઠેલીમાં લઈ લીધા છે. જો આવી રીતના. તો થોડાક સુધી છે એટલે બહુ વાંધો નથી. પછી કે ભાઈ આપણે બાઇક આંકશે એમ કહે છે. તો મિત્રો, અત્યારે છે વરસાદ આવ્યો છે હમણાં. તો અત્યારે જો કેટલો બધો વરસાદ આવી ગયો છે. તો અત્યારે થોડો ઘણો આપણે કબૂતરાને નીરી દઈ. તો અહીંયા જો આ છત ઉપર, તો થોડા ઘણા આપણે દોડાને નીરી. તો અહીંયા જો સિરાજી આવી ગયું છે આપણે. તો આને થોડા ઘણા આપણે દાણા કાઢીને દઈએ હમણાં. તો મિત્રો, જો માહોલ જો તમે એકવાર. તો બધા કબૂતરા અત્યારે અહીંયા છે, ચાટીને બધા જો. તો આપણે થોડા ઘણા દાણા અત્યારે નીરવાના છે આપણે, કારણ કે વરસાદ રહી ગયો છે, પછી પાછો આવશે ને તો પ્રોબ્લેમ પડશે, એટલે થોડા ઘણા દાણા આપણે નીરી દઈએ અત્યારે. જો બ્લેક અને ચાટીને બધા. તો મિત્રો, બધા કબૂતરા આવી ગયા છે નીચે. અહીંયા આપણે કબૂતરા આવી ગયા છે, તો દાણા નીરી દઈએ અહીંયા. જો હાથમાં આવે છે તો. તો મિત્રો, જો કબૂતર પાછો આવી ગયો છે આપણે સિરાજી હાથમાં. તો હાલો મિત્રો, આને આપણે છે ને આમાં છે બાજરો, તો કબૂતરાને ખવડાવવા માટે લઈ જઈએ અહીંથી. જો તો કબૂતરા તો બધા અહીંયા છે. તો જો એકવાર મોસમ કેવું થઈ ગયું છે. તો હાલો નીચે દઈએ આપણે. તો હાલો મિત્રો, પડી ગઈ છે હાજ ને આપણે થોડા ઘણા કબૂતર સેલ કર્યા છે. આપણા ફ્રેન્ડને જે કબૂતર આપ્યા હતા તો થોડા ઘણા આપણે સેલ કર્યા છે અને એમાંથી પાછા બે ત્રણ સેલ ગયા હતા. તો પાછા એકવાર આવ્યા હતા અને બે કબૂતર સેલ લઈ ગયા છે. તો પાછા આપણે એને પકડી દો તો પાછા લઈ ગયા છે બે કબૂતરી. તો અત્યારે તો બાકી આપણે અત્યારનો સેટઅપ રિવ્યુ જોઈ લઈએ. બાકી પાછા આપણે એકાદ કબૂતર તો હજી છે અહીંયા, તો પાછા એવું લાગે છે તો આવશે તો આપી દઈશું એને. તો અત્યારે આપણે એક ફટાફટ એક નાનું સેટઅપ રિવ્યુ એક જોઈ લઈએ. તો હાલો ફટાફટ. તો આ બચ્ચું તો મિત્રો અત્યારે તો થોડુંક મોટું થઈ ગયું છે, પણ કાફી જોરદાર છે જો. બાકી મિત્રો, ઉપર પણ ઘણા બધા ચોટીકરના બચ્ચાને બેઠો છે, તમને બતાવું, પછી આપણે સેટઅપ રિવ્યુ જોઈ લઈએ ફટાફટ. તો અત્યારે તો એક ચોટીકર બચ્ચું છે ને એ પણ કાફી જોરદાર છે. જો સામે બેઠું છે ને પાછું,
ઈવડી પણ બચ્ચું છે, કાફી મોટું થઈ ગયું છે ને હવે જોરદાર લાગે છે જો. અને બાકી જો તમે ઉપરનો માહોલ, બાકી અંદર આપણે જોઈ લે અહીંયા તો આ ઈંડા ખરાબ છે, અહીંયા પીડા છે બી. અને આમાં ઈંડા છે બીજા નવા છે ઈ. તો બીજા નવા ઈંડા મૂકી દીધેલા કબૂતરોએ. તો જો બે ઈંડા છે એની અંદર. તો ચોટીકર કબૂતર અત્યારે બે એની અંદર છે. અને બાકી અહીંયા જોઈ લઈએ આની અંદર, તો આ તો મને ક્યારનું જોવા નથી દેતું અંદર, ક્યારનું સાસુ મારે છે અંદર, હાથ નથી પગવા દેતો. બચ્ચા મિત્રો આમાં પણ થઈ ગયેલા છે જો. તો કબૂતર બેઠું છે, તો કદાચ બંને બચ્ચા થઈ ગયા છે જો આની અંદર પણ. તો અહીંયા જો બાજન શરૂ થઈ ગઈ છે, કાઢી મૂક્યા છે આ ભાઈ અહીંયા બેઠા છે ને બેસવા નથી દીધા જો આ કબૂતરને. તો આ મિત્રો બચ્ચા થઈ ગયા છે બે, તો તમને બતાવવાની કોશિશ કરું જરાક. તો જો તમને નજીક થોડાક બતાવવાની કોશિશ કરું, કબૂતર સંચાલન બહુ ડેન્જર છે. જો આ વ્હાઈટ છે ને, તો આને પેલા છે ને આપણે જવા દઈએ ઉપર. તો આને ઉપર આપણે જવા દઈએ અત્યારે. જો ઉપર ગયું છે, તો આના બચ્ચા છે આપણે જવાની ટ્રાય કરીએ. તો આ રહ્યા બંને બચ્ચા એના, જો આ બચ્ચા છે કંઈક. તો સાઈડમાં જોઈએ તો અહીં છે ચાટીના બચ્ચા, એના પણ બચ્ચા આપણે થોડા ઘણા જોઈ લઈએ. તો મિત્રો આ કબૂતરનું બચ્ચું છે એ જોરદાર થયું છે. જો એક દુબા છે ને એવડી. તો જો મિત્રો આવી રીતનું એક બચ્ચું છે બ્લેક, કાફી જોરદાર થયું છે બચ્ચું છે આપણે ચાટીનનું. તો જો તમે ચોટીન બધું જો તમે જોરદાર થયું છે અને કાફી જોરદાર લાગે છે જો જોયામાં. આવી રીતનું એક છે. તો હાલો ને મૂકી દઈએ ફટાફટ પાછું પેટીની અંદર. તો જો ગયું છે. બીજું છે તમને થોડું ઘણું બતાવી દઉં, એટલું બધું તો ખાસ કાંઈ ઇન્ટરેસ્ટિંગ આમાં છે નહીં. બ્લેક છે અને ચાટીન ટાઈપનું જ છે, જો બ્લેક છે જો આવી રીતના. તો હાવ બ્લેક પણ નથી, જો થોડા ઘણા વ્હાઈટ વ્હાઈટ ધબ્બા બતાવે છે. બાકી જો આવી રીતના છે. તો આવી રીતના એક છે ચાટીના બચ્ચા બંને. તો હાલો ફટાફટ આને પણ પાછું આપણે મૂકી દઈએ બીજી પેટીની અંદર, ન વ્યૂ જાય પહેલાં. તો જો ગયું અંદર. આવી રીતનું એક છે. તો આમાં જોઈ લઈએ આપણે, આમાં પણ બચ્ચા થઈ ગયા છે આપણે ફ્રેન્ડની જે જોડી છે એની અંદર પણ. તો જો મિત્રો આની અંદર બચ્ચા છે બંને, કાફી જોરદાર ગ્રોથ વગેરે હતી છે. જુઓ આવી રીતના કંઈક થયા છે. તમને બતાવો એકવાર બહાર કાઢીને એક બચ્ચું. તો આને થોડોક આપણે બહાર કાઢી લઈએ. જો આવી રીતના છે. તો આવી રીતના એક બચ્ચું આ રહેવાનું છે. તો જોઈએ કેવું થાય છે એમ. અને બાકી મિત્રો અહીં થોડાક નીચે આવી તો જો મિત્રો આની અંદર ઈંડું એક છે એવું લાગે છે. તો મિત્રો આની અંદર પાછું ફાઇનલી ઈંડું છે એક આવી ગયું છે. જો કબૂતર બેઠું છે અત્યારે. અને આવડો જો બ્લેક કબૂતર અને ઓલી બાજુનું છે દુબાસ છે આવડો જો. તો આવી રીતના કબૂતર છે કંઈક ને પાછળ છે આમાં જો ઈંડા ઉપર બેઠું છે એવું લાગે છે. તો જો મારે છે અત્યારે ચાલુ. તો આવી રીતના છે કંઈક. તો હાલો અને રહેવા દઈએ હવે. આવી રીતના એક છે બંને કબૂતર. તો આની અંદર મિત્રો આની અંદર પણ બચ્ચા છે, કબૂતર બંને બેઠા છે અને બચ્ચા પણ છે જો બંને. તો એક બચ્ચો આ બાજુ છે અને એક બચ્ચો આ બાજુ છે, બંને બચ્ચા જો આવી રીતના એક છે. કબૂતર પણ બેઠા છે બંને અંદર જો.
આવી રીતના. તો મિત્રો, હવે જો બચ્ચા છે બંને, તો જોઈ કેવાક છે આમ મોજાગર. તો આવી રીતના કંઈક છે એક, અને બીજું છે તમને બતાવી દઉં. તો બીજું છે એ પણ પંજાદાર છે મોજાગર, જો આવી રીતનું. તો આવી રીતના છે કંઈક બંને બચ્ચા. તો આવી રીતના બંને બચ્ચા છે. તો આ બાજુનો ટાસ્ક કમ્પ્લીટ થયો છે. અહીંયા જોઈએ આ બાજુ થોડું ઘણું. તો આમાં પણ આપણે જોઈ લીધું છે લગભગ અડધું. તો સિરાજીના બચ્ચા છે એ જોવાના બાકી છે આપણે, તો એ ફટાફટ જોઈ લઈ. તો આની અંદર મિત્રો સિરાજીના બચ્ચા છે, કબૂતર તો બંને બેઠા છે અત્યારે અંદર. હાંજ પડવા આવી છે કારણ કે. તો બંને બચ્ચા છે જો. તો મિત્રો, આમાં જો બચ્ચા છે બંને, જોવાની આપણે ટ્રાય કરીએ. તો સાઈડમાં બેઠું છે, જોઈએ તો કંઈક અલગ જ લાગે છે. તો પહેલાં આપણે આ જોઈ લઈએ, કાફી જોરદાર થયું છે. જો મોટું પણ એટલું થયું છે જો સિરાજી. તો મિત્રો, આવી રીતના કંઈક છે સિરાજી બચ્ચું. આ મને લાગે ભાગવાની તૈયારીમાં છે પેટીમાં. તો જો આવી રીતના કંઈક છે સિરાજીનું બચ્ચું આવડવા. તો લાલ સિરાજી ટાઈપનું થયું છે આપણે જે કબૂતર છે એના જેવું બીજું. તો ગરદન હાવ વ્હાઈટ થઈ છે અને પાંખો જો લાલ ટાઈપની થઈ છે. તો બીજું છે આપણે જોવાની ટ્રાય કરીએ હવે. તો આને મૂકી દઈએ આપણે એની પેટીની અંદર પાછું. જો ગયું, કાફી મોટા થઈ ગયા છે એના પણ બચ્ચા હવે. તો બીજું છે આ બાજુ લાવી જોવાની ટ્રાય કરી કેવું છે એમ. તો હાલો આ બાજુ લાવી. તો જો મિત્રો, આવી રીતનું કંઈક છે આ. તો આ કંઈક બ્લુ બાર જેવું લાગે છે. ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે બ્લુ બાર બચ્ચું છે એક, તો એટલે હું કહું છું આવી રીતનું કંઈક છે. જો સિરાજીનું બચ્ચું આવડું, જો પંજા વગેરે સૂટ તમે જોઈ શકો છો. કલર જોવો તમે આનો, એક નંબર લાગે છે. તો જો આવી રીતના કંઈક છે. તો એક બચ્ચું દર વખતે કંઈક આવું અલગ થાય ને એક લાલ થાય એવું થાય છે દર વખતે. તો બે વખતે આમ થયું છે. તો હાલો આને મૂકી દઈએ પાછું આપણે આની અંદર પેટીની અંદર. કદાચ વ્યૂ જાય તો કદાચ જાહે એવું જ ન લાગતું. વ્યૂ જા ગયું છે જો. તો જો મિત્રો, બંને બચ્ચા પણ અંદર આવી ગયા છે અને કબૂતરને હજુ અંદર આવી ગયું છે. તો હાંજ પડવા આવી છે એટલે બારીને પણ આપણે બંધ કરી દઈએ. તો હાલો બારી આને પેક કરી દઈએ અને ચાટીની પણ બારી બંધ કરી દઈએ આપણે, કારણ કે હાંજ પડવા તો આવી છે તો બારી બંધ કરતા જઈએ આપણે. તો મિત્રો, આપણે સાઈડમાં થોડું ઘણું જોઈ લઈએ કેટલા કબૂતર બેઠા છે એમ. તો અહીંયા જોઈએ આપણે. તો જુઓ થોડા ઘણા કબૂતર અહીંયા બતાવે છે. આપણે દુબાજ દુબાજ તો નહીં પણ આપણે ચોટી કરશે. મુખીનું જે બચ્ચું હતું એ. અને અહીંયા જો બ્લેક ચાટીનું બચ્ચું છે અહીંયા સાઈડમાં બેઠું છે. બાકી આ બચ્ચું પણ જોરદાર છે. જો જો મિત્રો, આ બચ્ચું જો તમે, કાફી જોરદાર થઈ ગયું છે હવે. મારે કેવું જો. તો અહીંયા આપણે વચ્ચે જે પાર્ટેશન લગાડેલું હતું ને એ પડી ગયું છે. તો થોડા ઘણા બાદ છે એવું લાગે છે, પણ તો એક બે બેસી જાય એટલે વાંધો નથી. જો ઉપર જો આપણે ભૂપતભાઈને બધા બાંધે છે હજી. જો કેટલાક કબૂતર બેઠા છે. જંગલીની તો જગ્યા છે સ્પેશિયલ, અહીંયા જ બેઠું હોય દરરોજ, જાતે નથી ક્યાંય. અને બીજું પણ એક બેઠું છે કે પછી ઓલું છે? ના ના, એ તો આપણું જ છે. તો જો મિત્રો, આવી રીતના છે માહોલ ઉપરથી.
તો હાલો મિત્રો, બસ આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખીએ યાર. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો. બાકી ચાર બજે મિત્રો નવો હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ એકવાર ફરી વાર નવા વિડીયોની અંદર. તો અહીંયા તો જોઈ લઈએ, એક બીજું કબૂતર છે એ બેસી ગયું છે ફટાફટ. તો આવડો છે એ બહાર આવ્યો છે, તો કેવો સાંસમાં રહ્યો થોડા દેરનો. તો વેગ પકડીને આવ્યો છે ફટાફટ. અને ઉપર પણ જોઈ લે, આવડા જોડી આપણે છે ને ફ્રેન્ડને આપી દેવાની છે, લેવા નથી આવતા પણ એવું છે ઈ. તો એની જ છે, પણ એ છે ને કંઈક કામમાં છે એટલે લેવા નથી આવતા હમણાં. તો આપણે એક પેટી છે એ ખાલી થાય એમ છે, એ લઈ જાય તો, પણ કંઈ આવતા નથી એટલે પીડ્યું છે આમને એવું છે. તો બસ હાલો હવે આજના વિડીયોની અંદર એટલું જ. તો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી નાખજો. તો હાલો મળીએ નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.